જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી YouTube channel BIJALBHAI Gujarati બ્લોગમાં તમારું સ્વાગત છે.
હું શું ઉતારીએ યાર?
અને આપણું વાગડ પંથકનું બેલા ગામ અને ભોજુરામ બાપાનું અહીંયા જે સ્થળ છે અને મંદિર છે, જબરજસ્ત એક ઇતિહાસ છે.
હા, એમ. હમ.
ચાર ચોવીસી અમારી રબારી સમાજની જ્યાં માથું ટેકાવતી એવું પરમ પવિત્ર સ્થળ, ત્યાં મહંત શ્રી બુડા બાપા છે.
હમ. હમ. હમ.
આપણે એને મળીશું, ઇતિહાસ જાણવાની કોશિશ કરીશું.
હમ. હમ.
અને આ બોર્ડરનું ગામ બેલા એક સમયની જાહો જલાલી ધરાવતું હતું.
કેમ?
અહીંયા કોઈ એવો માણસ નહીં હોય કે જે બેલાથી પરિચિત ન હોય.
હમ.
અઢારે વરણ ગમે તેને કહીએ તો એમ કહેશે કે અમારું જૂનું ગામ બેલા. તો હવે આપણે જગ્યાની અંદર જઈ અને ઇતિહાસ જાણીશું અને શું શું કામ કર્યા અને ઘણો ઇતિહાસ જૂનો છે. તો બન્યા રહેજો વાલા છેક સુધી. તો આવી રીતે અહીંયા ગેટ છે, સામે સંતો ભક્તો આવે એમના માટે ડેલી, અને આ બાજુ બાપુ અહીંયા રહેશે. અને આ આખો ડેલો, જે કોઈ અહીંયા શરણાર્થી આવે એમના માટે ચા પાણી નાસ્તો રહેવાનું અને આયાને આદર, ધર્મની ધજા લહેરાઈ રહી છે અને અહીંયા બેઠા છે બુડો ભગત.
આખી જગ્યાનું બનાવતા હવે.
તો હવે આમ તો અમે 4 દિવસ 6 દિવસથી ભેગા જ છીએ. જય ભોજુરામ બાપા.
જય ભોજુરામ, જય ભોજુરામ.
હા, હવે આપણે દર્શન કરી અને પછી આપણે ઇતિહાસને વાગોળીએ. તો આવી રીતે આ જૂનો ઢોલિયો છે ને ભગત?
હા, જૂનો ઢોલિયો બાપા હરિભગત નો.
હા, હરિભગતનો ત્યાં આપણે ધૂણો છે. અને આ જે બહુ મોટું વર્ષો પહેલા મોટો અહીંયા ઉત્સવ થયેલો એ એમના બધા ફોટાઓ છે, જુઓ છો. અને આવી રીતે હવે આપણે ધીરે ધીરે ધૂણા તરફ જઈ અને હું તમને મંદિર બતાવું. હાલો, જુઓ છો કે અમારી શોભા બેન દીકરીઓએ જે તોરણ જુઓ છો આવી રીતે કે જેની જેવી શ્રદ્ધા એ પ્રમાણે બહુ મહેનત કરેલી છે. જુઓ હાચા મોતી બાપા માટે જુઓ છો કે કેટલી મહેનત કરી અને અહીંયા પધરાવેલ છે. તો હવે આપણે આશ્રમની અંદર એન્ટર કરીએ. સામે ચબૂતરો, આ બાજુ એ માની ડેરી છે અને લગભગ બહુ વિશાળ જગ્યા છે. 2-5 હજાર માણસ આવે તો એને હા લોક ખોલી અને આપણે આ ભૂરા બાપાને આ ભૂરા બાપાનો ધૂણો ને?
આ ભોજુરામ બાપાનો ધૂણો.
અચ્છા, હા.
આ ભોજુરામ બાપાનો ધૂણો.
અને ભૂરા બાપા અહીં બેસતા ને? એમના તપસ્યાને બળને જેટલી કલા.
આ ઢોલિયો છે ને, આ પરંપરા ભોજુરામ બાપા વખતનો છે.
હા, અચ્છા, હા, વાહ વાહ.
આ ઢોલણી માથે પોતે બેસતા એ જ ઢોલણી છે હાલમાં. આ રહી આ પાઘડી, બરાબર?
તો એમને પણ વંદન છે ખરેખર.
હા, બરાબર.
અહીંયા બેસીને ભગવાનનું ભજન કર્યું છે અને એ તપસ્યાને બળ, એ પરંપરા આજે પણ સચવાઈ.
હા, અને આ ધૂણો જો, બરાબર.
હા, આ ધૂણો છે ધર્મની ધજા. આ બાજુ જુઓ છે કે પૂજાનો અને આ ભૂરા બાપાની તસવીર છે, બધી પૂજા સામગ્રી.
હા, આ ભૂરા બાપાનો ફોટો. હમ
અને હવે આપણે મંદિર બાજુ જઈએ તો આ મંદિર ખોલી અને આપણે દર્શન કરીએ.
હમ
સામે હનુમાનજીની દેવી, આ બધા પરિચય આપણે ભગતને કહેશું, આપશે. હા બાપુ, હવે આ ભોજા ભગતની આ મૂર્તિ. હા હા,
આ મૂર્તિ ભોજા ભગત જીવત સમાધિ લીધે, જીવત સમાધિ લીધેલ આ મૂર્તિ રહી.
અચ્છા, હા હા હા, હમ હમ હમ,
એ પથ્થરમાં બનાવી સમાધિ ઉપર પછી મૂર્તિ પધરાવી, બરાબર.
હા હા,
આ અત્યારે જગ્યા આપણી ચાર પરગણા એટલે 42 ગામ લાગે.
અચ્છા, હમ હમ, હા હા,
આ પરાવથર મુદ્દે આ પરાવથરમાં બેઠા છે. પરાવથરનો બેલા ગામ, તાલુકો રાપર અને જિલ્લો કચ્છ ભુજ.
હમ, કચ્છ, હા હા હા
ચોરાડના 12 ગામ લાગે, 12 ગામ આપણા વાગડના લાગે અને 6 ગામ રવચો વિશે માતા રવેચી બેઠા, એ 6 ગામ આમાં લાગે ટેલમાં.
હા, બરોબર, હા હા,
એટલે 42 ગામ રબારી પરિવારના, આપણે દરેક રબારી સોરે સોર શાખના એ રબારી આ જગ્યાએ નમે.
હમ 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 હમ. બાપુ, લગભગ આ ટેલ લગભગ કેટલા વર્ષો થઈ ગયા?
ટેલાના થયા 115 વર્ષ, 115 વર્ષ.
ઓહો, અચ્છા, હા,
ટેલ જે બાંધી ને એ હરિબાપાની વખતમાં બંધાણી.
અચ્છા, હા, જો, અચ્છા,
આ હરિબાપા ભોજા ભગતના દીકરા, હા બરો, ભોજા ભગતના દીકરા હરિભગત, હરિભગત એમના દીકરા.
હા હા, બરાબર, હમ હમ, હા
એ વખતે એમને એવું બન્યું હતું કે આ હામાં પગલા રહ્યા ને એ પરિમાબાઈને એમને શિષ્ય બનેલ છે.
હા હા, હા મેં, હા, બરાબર, આ પેલી દેરી રહી, હા હા હા,
હામે આ બાજુ મર્યા ને એ પરિમા, આ પહેલી દીકરી એ ઢગલાની દીકરી, તો એ પરિમાબાઈ એમનું નામ હતા અને બાપા હરિભગતના સેવક હતા.
બરાબર,
પછી એવી નિંદ્યા થઈ કે ભાઈ બાપુ છે ને એક બાઈ અહીંયા રોટલા પાણી ઘડે ને સાણ વાસીદું કરે, એટલે એનાથી એ લોકો ભેગા થયા.
હા હા,
એટલે સમાજમાં કાગળ લખ્યા, તો સમાજ ચારે ભેગી થઈ.
હમ હમ હમ, બરાબર, હા, હમ હમ હમ,
4-5 વાગ્યાનો ટાઈમ છે, સમાજ આવી. એટલે બાઈએ પૂછ્યું કે બાપુ સમાજ આવી છે તો આપણે એનું હાજે રોકાય તો રસોઈ પાણી કરીએ.
હા, બરાબર,
એટલે બાપુએ પૂછ્યું કે ભાઈ તમે કેવા કામે આવી ગયા, તો બીજા ગામમાં જવું છે કે તમારે અહીંયા રોકાવાનું છે?
હા હા, હમ
રોકાવાનું હોય તો હવે રસોઈ પાણી બનાવી નાખી અને પછી તમે રસોઈ પાણી કરીને સવારે જ્યાં તમારે જવું હોય એ ગામડે તમે જઈ શકો. એટલે માનો કે કોઈ માણસ હોય તો એના પાછળ બોલાતું નથી. આ તો સંત હતા.
હા હા.
કારણ કે એ તો કીધું એને તો બાપુ તો જાણતા હતા, ત્યાગી પુરુષ હતા બાપુ હરિભગત.
હા, મારી નંદા તો થઈ રહી.
તો એણે કીધું કે તમે મારા સામું જોયું, મેં તમારા સામું જોયું, 5 25 કોઈ બોલવા ન મળે. એટલે બાપુ કીધું કે તમારા મનમાં મારા સતમાં છે. તો પરમાબાઈને અહીંયા રસોડું હતું, આ જગ્યાએ રૂમ હતો, એમાં રસોડું હતું. એ રસોડામાંથી ડેલી ઉપર હાથ દીધો અને આસણ માથે આવીને માથે હાથ મૂક્યો. 6 મહિનાની પોતે બાલકી થઈ ગઈ અને આ 2 થાનોલા વધારી અને દૂધ નીકાળ્યું તો બાઈ પીવા માંડી. એવો ચમત્કાર બાપે બતાવ્યો કે એને હરિભક્તિ.
હા, વાહ.
હા, હરિભગત ભોજા ભગતના દીકરા, હરિભગત પોતે જ.
બરાબર.
બરાબર. એટલે બધાને એવું થયું કે ઓહો, આ તો બહુ હા, વિચારે એવું કઈ નથી.
જે વિચારી એવું કઈ ગંગા
તો કે આ દખ કે બીજું કઈ, તો કે કઈ વસ્તુની બાપા અમને ખબર નથી.
શંકાનું સમાધાન.
તમારા ગામનો કાગરનાથના લખાઈને આયા એટલે સમાજ બધી ભેગી થઈ. પછી સમાધાન કર્યું. તો સમાજે એ વખતે એવું કહ્યું કે આપણે કાંઈ કાંઈ કરવું પડે જગ્યામાં.
ચમત્કાર
એટલે એ વખતથી આપણી 5 કોરી ટેલ બંધ.
આ કેટલાક વર્ષ પહેલા?
115 વર્ષ થયા.
અચ્છા, 5
એના પહેલા 5 કોરી એટલે ચાંદીની કોરી આવે. એક કોરી ગણો ને તો અત્યારે 300 રૂપિયા. આ થોડા દિવસ પહેલા 2-5 વર્ષ પહેલા 300 રૂપિયા કહેતા વળી કે એક કોરીના 300 રૂપિયા થાય.
બરાબર.
અત્યારે એક કોરીના એમ કહેશે કે ચાંદીની કોરી તોલો ને એટલે રૂપિયા થાય 1500. બરાબર. એ આપણી 42 ગામોમાં બાંધેલ, અત્યારે 50 ને 1 રૂપિયો બાંધેલ છે હાલમાં અત્યારે. એટલે આપણે આ સમાજનો વહીવટ બાંધલ કે કાંઈ અહીં આવે કોઈ સાધુ સંત આવે, કોઈ બીજો લોકો અઢારે આલામાં આવે એના જમાડવાનું, કોઈ વહેલું આવે મોડું આવે, આપણા દરવાજા 24 કલાક ગુજરાતના ખોલા જ પડ્યા, ખાવું પીવું મોજ કરવી. બરાબર. એટલે એવી બાપો ભક્તિ કરી ગયા. એટલે હરિભગતનો તો બહુ એનાથી આગળ ઘણા પરચા છે. માનો કે આપણે એક સવર્ણ રજપૂત હતા, અહીંયા આપણે આગળ ડેલી બનતી હતી, એના અંદર નરિયા લેવા ગયા હતા. તો નરિયામાં એમણે કીધું, રાતે આયા નરિયા ભરી ડેલીને, દેશી નરિયા જાટાવાડાથી ભર્યા.
બરાબર,
રાતે ગાડું લઈને બાપુ આયા. સુરા નામનો રજપૂત, સુરા નામનો રજપૂત એમના તેડીને આયા.
અચ્છા,
એટલે સવારમાં વહેલા 3-4 વાગે નીકળ્યા ગાડું લઈને કે ચોમાસું છે, માથે વરસાદ થયો છે, આદરાની મૂઠ છે, તો મારે બાપુ સવારે વાવણીઓ જોડવો. બાપુ કે કોઈ વાંધો નહીં, તો વહેલો નીકળી જાજે. એટલે અહીંયાથી 3 વાગે પોતા નીકળવાની તૈયારી કરી. બાપુ એવું કીધું કે આ રોટલો પડ્યો છે, ગાયનું દૂધ છે, થોડુંક શિરામણ કરતો જા, એટલે પછી તો ખાઈને આવે પછી તારે વાવણીઓ જોડો તો કોઈ વાંધો ના આવે.
બરાબર.
હવે રજપૂત કાંઈ બોલ્યો ને એટલે આગો પાછો થાય, આગો પાછો આવે ને જાય. એટલે બાપુએ પૂછ્યું, તું આગો પાછો ન થતો, ખાતો જાય.
હા, હા.
તો બાપુ, વાત સાચી છે, પણ મારે સૂર્યનારાયણ ઉગે ને એ વખતે હું ખાઉં, એવો મારો નિયમ છે. સૂર્યના જળ ચડાવી અને પછી જ હું ખાઉં.
હા, હા, સૂર્ય ઉગે તો ખાય.
તો કે બાપુએ કીધું કે સૂરજ તો ઉગી ગયો છે.
એમ?
તો કે એવું? તો કે આ તો વાદળાનો અંધકાર છે અને વાદળાના બધા ગોટાળા છે, બરોબર, એટલે અંધ લાગે છે, ચોમાસું છે, દી ઉગી ગયું. તો કે લોટો ભરીને જા ભોજા ભગત જગ્યાએ. આ જગ્યાએ પોતે ઊભા રહ્યા.
અચ્છા.
આ જ જગ્યાએ. અને આ મકાન હતું.
હા.
તો આ જગ્યાએ આમ જોયું, પોતે સૂર્યનારાયણ દર્શન દીધા.
વાહ.
ત્યારે જલ સડી અને સૂર્યનારાયણને પોતે ચડાવ્યું અને પોતે અહીંયા રોટલો ખાઈ લીધો. રોટલો ખાઈ નીકળ્યા, ગાડું લઈને ગયા જાટાવાડા. જાટાવાડા જ્યાં ત્યાં સંકલ્પ થયો કે ઓહો, આમાં કાંઈક છે. જાટાવાડા જ્યાં તો દી ન ઉગ્યું, અંધારું ને અંધારું દેખાણું. 6 વાગ્યા, 5:30 નો ટાઈમ થયો ને જાટાવાડા પહોંચ્યા, કલાકનો રસ્તો. હું ગયા એટલે વિચાર પડ્યો કે આમાં કાંઈક છે. ગાડું બળદ બધું છોડી અને પોતે આવતા રહ્યા જગ્યાએ, બાપુ તમારી શરણામાં હવે મને રાખો અને મને માથે હાથ મૂકો. પોતે એમને શિષ્ય બનાવ્યા, સુરજપરી કેવરાણા.
અચ્છા.
શિષ્ય કરે એટલે સુરજપરી, સાધુ થાય ને એટલે નામ બદલે. સુરો હતો એટલે સુરજપરી થયા. સુરજપરીના બાનું દીધેલ બાપે હરિભક્તિ.
હા.
અને એ પછી અહીંયાથી કે સના તું આ સણી ટપી જાય એટલે સણી એટલે ચોરાડ વચ્ચે સણી આવે રણ.
સણી, સણી.
એ ટપી અને પોતે સનાડની બાજુમાં શંકરની જગ્યા છે, 52 ગામની જગ્યા છે, કણબી સમાજ નમે છે. એ જગ્યાએ સુરજપરી બાવો થયા જાટાવાડાના સવા.
બરાબર.
એ રજપૂત, એ બાપુનો પરચો દીધો.
હા.
હરિભગત.
વાહ.
જાહેર પરચો.
એ જાગજે જોત આની આજ.
એમના દીકરા હરિભગત.
હા.
અને હરિભગતે બીજો પરચો દીધો તો આપણા ગામમાં બરોસ હતા ત્યારે.
હા, બેલા.
હા, બેલા રજવાડિયું ગામ હતું, બરોસ હતા. જેલ કેદ કહો તો બેલામાં થતી.
હા.
આવો નિયમ હતો બધો. હવે એમાં કોક બરોસ એવું બોલ્યા કે બે રબારી આવતા હતા પગે લાગવા. ક્યાં જાવ? તો કે હરિભગતની જગ્યાએ જઈએ. હોય કે એમાં તો કાંઈક અશબ્દ બોલ્યા.
અચ્છા.
અશબ્દ બોલ્યા એટલે રબારી અહીંયા આવીને કીધું કે બાપુ, તમને કાંઈક અશબ્દ બોલ્યા.
હા, હા.
કોક બોલવા લાયક નતા બોલ્યા, પણ અશબ્દ બોલ્યા છો, તો બાપુ, આવું તો કેમ બને?
હા.
તો બાપુ કીધું કે એવું તો હાલ્યા રાખે, એ તો દાંત ગઠિયા હાલ્યા રાખે. તો કે ના બાપુ, તમને એવું કીધું કે એ તો લાલ માંકડો છે આખો અહીંયા, એ જગ્યાએ તમે પગે લાગો તો બાંધલ છે, એવું કીધું. તો કે ના, ના, એવું ન હોય કે. તો કે ના, ના, એવું સાવ કે એવું હશે તો આફુર આફુર વિનાશ થશે. આવું બાપુના મોઢે શબ્દ પડી ગયો.
અચ્છા.
100 ઝૂંપડા અહીંયા બરોસાના.
હા, હા.
એક ને બીજે દાડે આફુર આફુર બંદૂકના ભડાકા થયા, બધા ઝૂંપડા મરી ગયા. બરોસ પણ મરી ગયા. બરોસ 100 ઘર મરી ગયા.
હા.
અને એના પછી એક જ બરોસનું ઘર છે અત્યારે હાલમાં અમરાપર.
અચ્છા, એ અહીંયાથી પછી જવું પડ્યું આ ધરતી
એ જાત્રા. અત્યારે બરોસનું આ ગામ ના હવાય, કારણ કે એનો શ્રાપ છે જોગીનો. બરોસ કોઈ હવાય નહીં. આ બીજો પરચો હરિભક્તિ દીધો.
હા, હા,
બરાબર. એ હરિભગતનો દીધેલ, હું ભોજા ભગત, આ હરિભગત અને આ મારા દાદા ને દાદા નોઘા ભગત.
હા.
આ નોઘા ભગત.
હા.
બરાબર.
હા.
આ નાગો ભગતની જગ્યા.
વાહ, વાહ.
બરાબર. આ નોઘો ભગત. પછી એના પછી બાપુ થયા, એના પછી બાનું આવ્યું આ બાજુ ભૂરા ભગત.
હા. જે આપણે તમારે આગલી પેઢી.
આ મારા દાદા ગુરુ છે.
હા.
મારા દાદા એ ખરા ને મારા ગુરુ એ ખરા. હા બાપા, ભૂરા ભગત.
આમને તો મેં જોયેલા.
હા, ભૂરા ભગત.
હા.
ઈ ભૂરા ભગત નોઘા ભગત ના દીકરા.
અચ્છા.
કેના?
નોઘા ભગત.
ભૂરા ભગત નોઘા ભગત ના દીકરા. અને હું આમનો પોતરો, એના ભત્રીજાનો દીકરો. પછી મનાબાનું હોંપ્યું એટલે મારું નામ બુડા ભગત. આ મારા ગુરુ અને મારા દાદા.
હા.
આ મારી પરંપરા પેઢી આલી આવી. બરાબર. એટલે પરંપરા પેઢી આ હનુમાન દાદા છે.
હા, આ બાજુ હનુમાન દાદા.
એ હનુમાન દાદા છે.
હા.
પછી આ જે દેરી રહી ને, આ મારા દાદાની ધારા ભગતની.
હા. અચ્છા, આ ધારો.
આર્યા ધારા ભગત.
હા, હા, હા.
બરાબર, ધારા ભગતની. અને આ પરિમાબાઈના પગલા, ઢગલાની દીકરી, મેં તમને હમણાં કીધું ને કે શું વાત છે, એ હકીકત એ.
હા. હા. બરાબર.
બરાબર.
પણ વંદન કરીએ.
હા.
આ બે દેરી.
પછી જીવત જાગત તો એવા પરચા દીધા બાપુએ.
હા.
ગાયમાં હારતા.
હા.
તો અમારું ગામ બેલા, બેલાની અંદર ચાર વસ્તી.
અચ્છા.
ચાર વસ્તીમાં વાયક દીધો. પાંચમા ઠેકાણે પોતે ભતાર પૂર્યા. ક્યાં? ખાબરિયામાં દીતારામ. હું શંકરની જગ્યાથી હું ગાય બેહતી.
હા, હા.
એ જગ્યાએ બધા ગાય વાળા ભેગા થતા. જાટાવાળું, બેલા, વરજોણી, માનો કે લોદરણી, ગાય વાળા બધા ચોમાસામાં ભેગા થાય.
હા, હા.
એ જગ્યાએ પોતે બેહી હું ભાત દેવા જવાનું અહીંયાથી.
હા.
એટલે જાતા હતા ને વાયક આવ્યો.
હા.
તો પોતે રાતે બધે ભજનામાં ગયા. ચાર જગ્યાએ પરચા પૂર્યા. ચારે ચાર જગ્યાએ મંદિરે મંદિરે ભજન ગાયા. પાંચમા ઠેકાણા ભતાર પૂર્યું. એ જીવત જાગત ભોજા ભગત.
અચ્છા, જી, આ પહેલા.
હા, પહેલા જ ભોજા ભગતે આ જાગ્રત પરચો પોતે દીધો.
હા, હા. બરાબર.
બરાબર. આ ભોજા ભગત.
વાહ.
ચાર જગ્યાએ પરચા દીધા એક દિવસમાં, એક રાતમાં. કે ભાઈ તમે કીધું મારી વસ્તીમાં આવ્યા હતા, ક્યાં? તો કે હાજી ભગત 7 વાગે ને સવારે 6 વાગે પરભાતિયા ગાઈ ગયા.
વાહ.
તો બીજો ભાઈ તો એણે એવું કીધું કે ના ના, મારી વસ્તીમાં હતા. સવારે દી ઉગ્યો ત્યાં ભાઈ ભાત લઈને આવ્યો.
હા.
પારિયા દૂધના, આપણે કીધું દૂધના પારિયા.
હા, હા, હા.
દોણા લઈને આવ્યો એટલે ત્યાં કીધું કે સવારે, તો કે સવારે તો બાપુ હું હતા, પણ આજ તો ગાયમાં ગયા છે ને મને અહીંયા મૂકી છે, એવું કીધું. તો ભાઈ આવ્યો તો કાલ 5-6 વાગે એટલે જડા વદણા દી, એટલે માનો દી થોડોક હતો ને ઘણો.
સંધ્યા ટાઈમ.
સંધ્યા ટાઈમે અહીંયા આયા કે તો આજ તો કે ભોજો ગાયમાં ગયો. એવું તો કે હોય તમે તો કે ભાઈને મૂક્યો તો મને રોટલા લેવા મૂક્યો.
પાંચ ઠેકાણેથી વસ્તીમાંથી પાંચ અમારી વસ્તી છે, અલિયાદીની વસ્તી, કાનજીની વસ્તી, જેહાદીની વસ્તી ને હતણીની વસ્તી. પાંચે પાંચ, ચારે ચાર વસ્તીમાં ભજન બોલે. આ જગ જાહેર પરચો ભોજે ભગતે દીધો જીવતા.
હા, ત્યાં તો દુનિયા નમે.
બરાબર. પછી પાંચમે ઠેકણે પોતે ભતાર પૂર્યા ગાયામાં.
હા, ભાત લઈ ગયા.
ભાત લઈ ગયા. એટલે હવને એવું થયું કે ઓહો, આટલું બધું બાપુ.
સત્ય છે.
હવે આ ગમે તે જ્યાં આપણે કાંઈ કહેવાનું નથી. પછી પોતે ગાયામાં આડતા લાંબેથર ગાયું લઈને.
હા, ફતેગઢ.
ફતેગઢ બાજુ. આ તેથી વગડો બધો, ફતેગઢ બાજુ ગાય લઈને જાય, ઉંવાથી કુંભો ભગત. હા. ભૂખ્યામાં.
હા, હા.
એ મોડાના. ઉંવાથી ગાય લઈને આવે. બે એને સત્સંગ થયો, ભેગા થયા.
હરિચર્ચા.
ઘણી ટાઈમે સત્સંગ કર્યો ને ભેગા આળતા ટાઈમે ભેગા થાય ત્યારે પોતે કીધું ભોજુરામે, કે કુંભા, તો કે હા, મારે ગુરુ કરવા છે.
હા.
તો કે સમય એનો આવશે તે દી એનું ભાગ્ય મળશે.
બરાબર.
હવે એક દિવસનો ટાઈમ ને ગાયું પોરી હતી. હવે એમાં સાણાની ભઠ્ઠી કરી, પોતે સાણાની ભઠ્ઠી કરી અને કુંભે ભગતે કીધું કે ભોજા, તો કે હા, ગાયું આગળ બોલાવું છું અને તું પાછળ દેવતા લેતો આય.
બરાબર.
હવે ખેતરમાં આગળ ગાયું જઈને ગાયું પોરી, ચોમાસાનો દિવસ, હવે દૂધ પીતા હોય તો ભલે, સલમ પીતા હોય તો ભલે, એ લઈને પોતે હાલતા થયા.
હા, હા.
તે દી આવા ભેરિયા રાખતા.
હા, હા, હા.
કારા ભેરિયા.
બરાબર.
કારા ભેરિયા ને કારા ભેરિયા પોતિયા એના, એના ભેરિયામાં અંગારા બાંધી અને ભોજો ભગત હાલ્યા ને કુંભો ભગત આગળ ગાયામાં ગયા.
હા. વાહ.
ખેતરવા ટપી ઉં બેઠા, અંગારા તે છોડ્યા ગાયાના. પોતાને કુંભે ભગતે વિચાર્યું, પુરુષ તો મહાન છે.
હા.
તો હવે આના કાંઈક આપણે, ઉએ મહાન પુરુષ હતા.
હા, હા, હા.
અને એમની પાસે સમાધિ કુંભા ભગતની અત્યારે કડોલ છે.
અચ્છા.
કડોલ ગામમાં છે અત્યારે.
અચ્છા.
પછી અહીંયા બેઠા એટલે કીધું કે ભોજા ભગત, તો કે હા, હામે ગાય રી કે દોતો આય. એટલે પોતે ગાય દોવા ગયા.
હા, હા.
ગાય દોઈ અને પોતે દૂધ દોઈ દોઈ અને કુંભા ભગતને દીધું. હાલો કે બા, આ કુંભા પી જાઓ.
વાહ, વાહ.
પોતે પીધું, પીને પોતે ઉસાર કર્યો. ઉસાર કરીને ઓલું જે બુઘણું હતું ને પિત્તળનું, એ વાટકો હતો, વાટકામાં ઉસાર કરીને બુંગણામાં નાખી. નામીને એટલે શેલી પડી હતી ને, શેલી લઈને માય નાખી. હલાવીને કે હાલે ભોજા પી જા.
પી જા.
અઘોર પિયાલો પાયેલ કુંભા ભગતનો ભોજા ભગતના કુંભે ભગત.
વાહ.
કુંભા કેમાં થઈ ગયા? કુંભા ભૂખ્યા હાખમાં થઈ ગયા. કુંભા બે બન્યા.
અચ્છા.
એક કુંભારામ ભૂટકિયા, એ ખટાણા, અને એક કુંભારામ ભૂખ્યા, એ જ્યાં મોડામાં, અત્યારે હાલમાં મોડાના ભૂખ્યા રબારી રહ્યા, એ કુંભા ભગત કડોલમાં સમાધિ લીધી.
હા. બરાબર. હા. બરાબર. ઘણા ગડબડ ન થઈ જાય.
હા, ન થઈ જાય કે કુંભા ભગત હાખના ભૂખ્યા ગુરુદ્વારો અઘોર પિયાલો પાયેલ ભોજા ભગતના કુંભે ભગત.
બરાબર, બરાબર.
બરાબર. પછી બાપુ કીધું કે મારે તો ગુરુ કરાવવા છે.
ઓહો.
ત્યાં કીધું કે તારા ગુરુ જા, આપ મારું વચન છે, આપ પોતે મળશે ભગવાન.
વાહ, વાહ.
આપ પોતે ભગવાન મળી તારા ગુરુ થશે.
ઓહો.
એવું કુંભા ભગતનું વચન હતું. અને અઘોર પિયાલો પાયેલ કુંભા ભગતનો. આય ગાયું સારતા હતા ડુંગરમાં, અને આમથી ચોટણથી જમાત આવી.
હવે ટેલ માટે આવતી હતી. એમાં હા, જોગી અને જમાત.
જોગિયાની જમાત.
એ સંતો પણ આવતા હતા ને એમાં એક એમ મહાત્મા દે હતા. એમણે કીધું કે હમો રબારી છે ને, એ ગાય દોઈને દૂધ મારે પીવું, લેતા આવો.
હા. વાહ વાહ, બધું સમાજ સંજોગ કેવું બને.
પછી પોતે અહીંયા નીકળ્યા એટલે દૂધ દોયું, દૂધ દોઈ કોઈ મારા જેવો શિષ્ય હતો, શિષ્ય ભેગો ગયો કે બાપુ કે છે દૂધ દો, તો હાલો મારે દર્શન કરવું.
હા.
ભોજા ભગત કે હાલો કે હું અદાય પોતે કમંડળમાં દૂધ રેડ્યું ત્યારે બાપુએ માથે હાથ મેલ્યો અને પોતાના ગુરુ બન્યા.
વાહ વાહ.
ત્યાં બાપુએ પાછું પૂછ્યું કે બાપુ, તો કે મારે ગુરુ બનાવતો. બેટા હું ગુરુ તારો થઈ ગયો.
વાહ.
તો કેમ? તો કે તે દૂધનો લોટો મને પાયો અને મેં તારા ઉપર હાથ મૂક્યો એટલે તારો ગુરુ જ છું. તો કે પણ તમારે રહેવું ક્યાં? તો કે હું તો રહું છું ચોટણ.
અચ્છા.
ચોટણની જગ્યા ડુંગરા પરમેશ્વરા થઈ ગયા.
હા હા હા.
એ જગ્યાએ રહું છું ને એક દી તું ડુંગરા પરમેશ્વરા આવ. પછી 78 તીર્થ હાલીને કર્યા અને બાપુ પાછા 12 વર્ષ ક્યાં રહ્યા?
હા.
ચોટણ.
અચ્છા.
ચોટણ રહ્યા, સોયા મંદિર છે, બેલી મહાદેવનું સોયા મંદિર અત્યારે હાલમાં છે.
હા હા.
એ સોયા મંદિરે પોતે તપસ્યા કરી અને હું 12 વર્ષ પાછા આવ્યા.
ઓહો હો.
ભોજા ભગત અહીંયા આવીને પાછો એમનો જંજારમાં પાયણ્યા, પોતે બધું સંસાર આલ્યો અને પસે પાસે પોતે જીવત સમાધિ લીધી.
અચ્છા, આ ધરતી ઉપર.
બાપુ આ એનું પગરુણ છે.
હા
એટલે કીધું છે કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ જ્યાં સતની સમાધિ હોય ને એ જગ્યાએ બાપુ તમે આવીને સપટી ધૂળ લઈને માથા ઉપર નાખો ને તો તમે પવિત્ર છો બાપુ.
હા. વાહ વાહ.
બરાબર.
એવી આ જાગતી જો.
એટલે પરંપરા પેઢી અમારી હાલી હવે આ ચોથી પેઢી છે, જેવું અમારું પુણ્ય છે એવી હાલશે, બાકી આજ સુધી હાલે છે.
ના ના, એ તો રાખશે ધર્મની ધજાવાળો રાખશે.
બરાબર. એટલે આવું છે કો.
તો આપણે આ બાજુ ભોજુરામ બાપા અને હરિને હોકારો દેવા પડે એવા હરિભગત અને આ બાજુ નોઘા ભગત, એમણે વંદન કરીએ અને આપણા ધર્મના સ્તંભ જેટલી એમને વંદન કરીએ એટલા ઓછા છે.
પછી
અને હા,
અમુક આ જોયું, આ હુંડલી જોઈ તમે?
હા, હોવે.
આ હુંડલીમાં કેટલો ખર્ચો થયો છે?
હુંડલીમાં શું ખબર, આ તો એમ લાગે કે કાંઈ નહીં છે, આ 50-100 રૂપિયા એમ.
ના આશરે તોય આ હુંડલીમાં દીકરો દીધેલ છે.
અરે વાહ વાહ વાહ. અચ્છા,
આ હુંડલી એક માને એમાં દીકરો દીધેલ છે. એક બાઈ એવી માનતા રાખે મારે શેર માટીની તૃષ્ણા છે, તો બાપુ મારાથી બીજું નથી બને, એ હુંડલી ચડાવી દે.
વાહ વાહ. હા હા હા.
બોલો આ હુંડલી
ગરીબ બાઈ હશે કોઈ. ઓહો.
ગરીબ હોય કે ખબર હોય એને તો કઈ છે નહીં, પણ લેવું દેવું એનાથી મન તન એક થઈ ગયું, દેવા વાળો મારો વાલો બેઠો જ છે.
હા હા હા. હા, આ તો ભાઈ ભગવાન રીઝે તો હુંડલી હાથે દીકરા થઈ ગયા.
બરાબર. પછી આ જગ્યાએ નથી પોપટ, આ તોરણ જોયા?
હા હા હા.
આ તોરણ હાટે દીકરા છે.
વાહ.
આ તોરણ બધા માનતા નથી, એકે એમને નથી બાપુ.
અચ્છા
પછી તમને બતાવું અંદર પોપટ પડ્યા છે.
અચ્છા
પોપટ એટલે બહુ વજન રાખે ને, એટલે પોપટ અમે નીચે લઈ લઈએ, કારણ કે વજન થાય.
અચ્છા, જે આપણે પોપટડી કહીએ.
પોપટડી કી એ ખાલી 50 રૂપિયાનો ભરતી કામ એનું થાય.
હા, જે આ હા
ભરત ચિત્રનું 50 રૂપિયા થાય.
હા, હા, હા.
એના પાછળ બધા માનતાની વસ્તુ છે.
બરાબર, જેને આ
તોરણ છે ને, આ તોરણ બધા આ જોઈએ, આ રહ્યો પોપટ.
અરે હા, હા, હા.
હવે આ પોપટ સડાવલ છે.
અચ્છા.
સડાવવા આવે તે બાપુને બોલાવે કે બાપુ, મારે પોપટ સડાવવો છે. એટલે આપણે પૂછીએ કે પોપટ કેમ તમે માન્યો તો?
હા, હા.
તો કે બાપુ, આ પોપટ મારે દીકરો નતો, મેં મારી મન શ્રદ્ધાથી પોપટ માન્યો, એટલે મોનો ભોજુરામે દીકરો દીધો.
કાનો કાનો સાંભળી લેવો બાપા ને.
બોલો, આ પોપટમાં દીકરા છે, તમે વિચાર કરો કેટલી શ્રદ્ધા.
એ તો તે
કદાચ મુંબઈ તમે બેઠા હો ને, તો આ જગ્યાએ એમ કે ભગત ઝાડો નાખજો, એટલે એના નામથી અમે જાણતા કાંઈ નથી.
હા.
આમ આમ ટોવાલી કરે એટલે મટી જાય.
પણ એ તો આ જાગતી જ્યોત સાંભળી લે ને.
બરાબર.
જીવતા સમાધિ લીધી હોય તો આ દુનિયામાં
એટલે આવું છે બધું. એટલે આ પોપટ દરેક વસ્તુ માનતાની છે આમ.
અચ્છા, અચ્છા.
માનતા સિવાય કોઈ વસ્તુ નથી ભગત.
બહુ સરસ.
બરાબર. એટલે આવું છે બધું કહો.
અને આવી રીતે
ગમે એવા દુઃખ હોય તો ભગવાન મટાડે. તમે ખાલી તમારે દુઃખ હોય ને એમ કહો ને કે વાસીદું કરીશ 7 દિવસ મંદિરની અંદર, તો એનું ગમે એવું દુઃખ હોય તો પરમાત્મા મટાડી દે. આ એની શ્રદ્ધાની વાત છે બાપુ કહો.
અને હવે અહીંયા જરાક બોર્ડ ઉપર આપણે નજર કરી લઈએ, જે દાતાઓએ એમાં હાથ લંબાયો છે, એની યાદી છે થોડી, તો ખ્યાલ આવે કે જે ધર્મમાં જેને થોડું ઘણું હાથ લંબાયો છે, એનું ધર્મની ધજા જળવાઈ રહે એવા દાતાઓને પણ ખરેખર વંદન છે. કેમ કે દાતા છે એનાથી જે આપણો ધર્મ અને એની વ્યવસ્થા સચવાઈ રહે એ પણ મોટી વાત છે. અને ભગવાન હવની લાજ રાખે એવી પ્રાર્થના કરી અને હવે આપણે વિડીયાને આપશું એન્ડ. આવી રીતે હવે જરાક એડ્રેસ સમજાવી દેજો.
હા.
એટલે જુઓ જો કે આવી રીતે આ મંદિર છે. ધર્મની ધજા સદા સર્વદા લહેરાતી રહે એવી પ્રાર્થના. આ મેં ચબૂતરોની મેં તમને બતાવી દીધું. માની સમાધિ પણ ત્યાં છે. હવે અહીંયા એડ્રેસ કહી દો, કોકને એમ થાય કે ભાઈ આ સ્થળ કઈ જગ્યાએ છે. આ કચ્છમાં આપણું.
કચ્છમાં ગામ બેલા, તાલુકો રાપર અને જિલ્લા કચ્છ ભુજ.
હા. હા, અને બેલા ગામ.
બેલા ગામ, બેલાથી 50 કિલો, એટલે રાપરથી 50 કિલોમીટર થાય.
હા.
અહીંયાથી રાપરથી આવો એટલે બાલાસર.
હા.
બાલાસરથી થાય 16 કિલોમીટર.
હા.
એટલે આવો તમે બેલા, બેલા આવો એટલે બેલા વિસાસર ચોકડીથી અંદર 1 કિલોમીટર.
હા.
અહીંયા આવો એટલે વરોડી ભાગર આવે ને, વરોડી ભાગરીથી ખાલી 200 મીટર આ જગ્યા થાય. 200 મીટર.
હા. અને ફતેગઢ બાજુથી?
ફતેગઢથી ચાલો એટલે તમે ફતેગઢ આવો ને, ફતેગઢથી મોહણા, મોહણાથી પાછું 9 કિલોમીટર બેલા.
બરાબર.
મોહણાથી 9 કિલોમીટર બેલા.
હા.
અને મોહણાથી 23 કિલોમીટર ફતેગઢ.
બરાબર.
અને અહીંયાથી 35 કિલોમીટર પાછું આડેસર.
હા, આડેસરથી અવરાય ને
આડેસરથી અવરાય, પછી વવાથી અવરાય.
હા, વવાથી અવરાય ને આ બાજુથી મોરબી બાજુથી આવો તો માળિયા.
તો મારિયા આવવાનું. મારિયાથી આવો એટલે તમારે ચિત્રોડ, ચિત્રોડ થી રાપર.
સામખિયાળી, ચિત્રોડ ને પછી આ બાજુ રાપર.
રાપર થાય. અને આ બાજુથી આવો ગુજરાતમાંથી તો હવે નવો રોડ બની ગયો. માનો કે એ આપણે વવા સાંતલપુર થી નીકળો એટલે સાંતલપુર 45 કિલોમીટર થાય. અહીંયાથી વવા ને વવાથી સીધા બે મોણા, મોણાથી બેલા.
તો આ હતું અહીંયાનું એડ્રેસ. અને સૌની લાજ રાખે એવી પ્રાર્થના સાથે હવે આપણે વિડીયાને આપશું અહીંયા એન્ડ. દેવીભાઈ, જય ભોજુરામ.
જય ભોજુરામ, જય ભોજુરામ.
વાહ વાહ, આ પાસે ગાય ચરી રહી. ભગત, કેટલી છે ગાય?
ગાય આપણી આમાં અત્યારે 20 જેવી છે.
હા હા, ખાઓ પીઓ ને દિવલ ને મજા.
ખાઓ પીઓ ને મોજ કરો.
વાહ વાહ.
મહેમાન આવે એના દૂધ પાવાનું, ઘી ખવડાવવાનું જે બને, અને બાકી દૂધ નથી ભરાવતા. જે બને જગ્યામાં ઘી થાય, છાશ લઈ જાય માણસો.
વાહ વાહ, બહુ સરસ.
અને 20 ગાયું છે નાની મોટી.
અચ્છા, હા, એટલે ભોજુરામ બાપાને પ્રાર્થના કરીએ કે વધતી જાય અને એની સેવા બે કામ થાય.
20 ગાયું.
બહુ સરસ.